બધું કરતા કરતા આપણે પ્રેઝન્ટની અંદર શું થાય છે, આપણું માઇન્ડ શું કરે? તો કે પાસ્ટના એક્સપિરિયન્સને રેફરન્સ તરીકે લઈ અને ફરી પાછું જે પ્રેઝન્ટમાં સિચ્યુએશન આવે ત્યારે એને રિસ્પોન્સ આપે. ફોર એક્ઝામ્પલ, પાસ્ટમાં અનંતભાઈ સાથેનો મારો અનુભવ સારો રહ્યો, તો ફરીથી મારી પાસે અનંતભાઈ આવશે ત્યારે હું એમને પોઝિટિવ રિસ્પોન્સ આપીશ. કેમ? કારણ કે પાસ્ટનો અનુભવ રેફરન્સ તરીકે લઈશ કે કેવા માણસ છે અને પછી હું એમને પોઝિટિવ રિસ્પોન્સ આપીશ. પણ પાસ્ટનો અનુભવ એમની સાથેનો મારો નેગેટિવ હશે તો સામે પાછા આવશે ને કંઈ મને ઓફર કરશે કે કંઈ સારી વાતો કરશે તો હું શું કરીશ? એમને નેગેટિવ રિસ્પોન્સ આપીશ અથવા હું એમને ઇગ્નોર કરીશ. કેમ? કારણ કે પાસ્ટનો મારો એક્સપિરિયન્સ નેગેટિવ છે. આપણે જીવનમાં આ જ કરતા આવ્યા. Tell me yes or no. હવે આ વ્યક્તિ હોય, વસ્તુ હોય, પરિસ્થિતિ હોય, સ્થળ હોય કે કંઈ પણ હોય, બધી બાબતમાં આપણે આવું જ કરતા આવ્યા. એક સિમ્પલ વસ્તુ કે એક મોબાઈલ લીધો, આપણને ગમ્યો, મજા આવી, તો આપણે એમ થશે બીજી વાર આ જ મોબાઈલ લેવા જેવો છે. પણ એકવાર આ મોબાઈલ લીધો, મજા નહીં આવી, બરાબર, તો આપણે શું કરશું? આનો હવે તો હું જિંદગીમાં આને જ લેવું, હવે બીજો જ લઈશ. કેમ? કારણ કે નેગેટિવ એક્સપિરિયન્સ થયો. કોઈ જગ્યાએ આપણે ફરવા ગયા, ગોવા ફરવા ગયા, ત્યાં ખૂબ મજા આવી. આપણે બીજી વાર કોઈ જવાનું કહેશે તો આપણી ઈચ્છા થશે, કારણ કે એની સાથે શું જોડાયેલી છે? Past experience positive. Okay, એકવાર ફરવા ગયા, મજા નહીં આવી, બીજી વાર કોઈ આપણને ગોવા જવાનું કહેશે, શું કહેશે? હું બધે આવીશ પણ ગોવા હવે નહીં આવું. કેમ? કારણ કે નેગેટિવ એક્સપિરિયન્સ છે. તો આપણું માઇન્ડ શું કરે છે કે એકવાર કોઈ ક્રિયા કરે છે, એ ક્રિયાની મેમરી આપણા માઇન્ડની અંદર સ્ટોર હોય છે ન્યુરોન્સના રૂપમાં. હવે એને આધારે પછી ભવિષ્યમાં જ્યારે પણ આપણી સામે કોઈ ઓપોર્ચ્યુનિટી કે કોઈ ચેલેન્જ કે કોઈ પરિસ્થિતિ આવે છે ત્યારે આપણું માઇન્ડ એ પાસ્ટના એક્સપિરિયન્સને રેફરન્સ તરીકે લે છે અને નવું બિહેવિયર કરે છે, બરાબર? હવે આ સાયકલ ચાલ્યા જ કરે છે. ખ્યાલ આવ્યો? અને એને આધારે આપણા ન્યુરો કનેક્શન બને પણ છે, તૂટે પણ છે, બને પણ છે, તૂટે પણ છે. એટલે એવરી મોમેન્ટ આપણા માઇન્ડનું ન્યુરો કનેક્શન થયા કરે છે. એટલા માટે એવું કહેવાયું છે, ઘણા બધા એક્સપર્ટ લોકો એવું કહેવું છે કે માણસ દરેક ક્ષણે બદલાય છે. દરેક માણસ દરેક ક્ષણે બદલાય છે. કેમ? કારણ કે દરેક ક્ષણે દરેકના ન્યુરો કનેક્શન બદલાય છે. એટલા માટે હું તમને કહું કે અત્યારે તમે આવ્યા છો, જતી વખતે તમારા ન્યુરો કનેક્શન બદલાઈ ચૂક્યા છે, કારણ કે કંઈક નવું લર્નિંગ તમને અહીંયા લઈને જશો. ખ્યાલ આવ્યો ને? તો સમજ પડી ગઈ? હવે શું થાય છે? તો કે આ ન્યુરો કનેક્શન્સ ન્યુરોલોજીકલ પેટર્ન બનાવે. ઓકે, કારણ કે જેટલી પણ વધારે વખતે કનેક્શન થશે એના પેટર્ન સ્ટ્રોંગ બનતી જશે. એક સિમ્પલ એક્ઝામ્પલ લઈએ. અત્યારે તમને બધાને ચા પીવાની આદત છે, મને કહો યસ કે નો? ઓકે, જીવનમાં પહેલી વાર ચા પીધી હશે? પીધી હશે ને પહેલી વાર? ઓકે, ત્યારે મજા આવી હશે, સારો ટેસ્ટ લાગ્યો હશે. ઓકે, ધીમે ધીમે એકવાર પીધી, સારી લાગી, બીજી વાર પાછી ઓફર થઈ, પાછી સારી લાગી, ત્રીજી વાર ઓફર થઈ, સારી લાગી, ત્રણ વાર પીધી, ચાર વાર પીધી, પાંચ વાર પીધી, એટલે કે ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, 10 વાર, 25 વાર ન્યુરો કનેક્શન બનતા ગયા ચા સાથેના આપણા, બરાબર? અને તેમાં શું પોઝિટિવ ન્યુરો કનેક્શન શું બન્યા? તો કે પ્લેઝર મળ્યું, આનંદ મળ્યો, મજા આવી. એટલે પછી એ સ્ટ્રોંગ એટલા બધા થઈ ગયા કે હવે આપણે ચાના એડિક્ટેડ થઈ ગયા. કોઈ આપણને એમ કે હવે ચા કાલથી છોડી દો તો અઘરું લાગશે આપણને. કેમ? કારણ કે બ્રેઇનમાં ન્યુરો કનેક્શન એટલા સ્ટ્રોંગ થઈ ગયા છે કે એને તોડવા મુશ્કેલ છે હવે.
ખ્યાલ આવ્યો? આ તો મેં ખાલી ચાનું એક્ઝામ્પલ આપ્યું. તે રીતે જંક ફૂડ, તે રીતે આપણું સોશિયલ મીડિયા આદત પડી ગઈ. આપણે સિમ્પલ ભાષામાં પેટર્ન એટલે આદત સમજવાનું, NLPની ભાષામાં એને પેટર્ન કહેવાય, પણ આદત તો આપણને બધી આદત પડી ગઈ છે જૂઠું બોલવાની, સાચું બોલવાની, મોડા પહોંચવાની, ઓકે, મોડા ઉઠવાની, ઓકે, અથવા મોડા સુધી જાગવાની, સોશિયલ મીડિયા પર એડિક્ટેડ રહેવાની, ચા પીવાની, જંક ફૂડ ખાવાની. ઓકે, સારી આદતો પણ છે, સારી પેટર્ન પણ છે આપણી, અને અમુક નેગેટિવ પેટર્ન પણ બની ગઈ છે. આ બધી પેટર્ન આપણી જે બની ગઈ છે એમાં અમુક પેટર્ન છે સ્ટ્રોંગ ને અમુક પેટર્ન છે weak. Strong pattern better you perform, એટલે જે એરિયામાં જે બાબતમાં આપણી પેટર્ન સ્ટ્રોંગ છે ત્યાં આપણું પરફોર્મન્સ બેસ્ટ છે. ખ્યાલ આવી ગયો? રાઈટ? જેમ કે તમે અત્યારે સાયકલ ચલાવતા હશો, કાર ચલાવતા હશો, બાઇક ચલાવતા હશો, એમાં તમારી પેટર્ન સ્ટ્રોંગ છે એટલે તમારે એમાં એકદમ પરફોર્મન્સ બેસ્ટ. એમ કહેવાય ને કે સુરતની અંદર અથવા તો ઇન્ડિયાની અંદર જે કાર ચલાવી શકે ને એને વિશ્વમાં કોઈ પણ જગ્યાએ કાર ચલાવવામાં તકલીફ નહીં પડે. કેમ? કારણ કે એમનું બેસ્ટ પરફોર્મન્સ. આવી જગ્યાઓમાં કાર ચલાવતા જેને આવડે તેને ક્યાં તકલીફ પડે બીજી જગ્યાએ? બધા ફોરેનરો આ બધું માને છે આવું. ખ્યાલ આવ્યો ને? તો આ કેમ? કારણ કે આપણે એની અંદર બેસ્ટ છે, આપણા ન્યુરો કનેક્શન બહુ સ્ટ્રોંગ છે. હવે ઘણી બધી બાબતો એવી છે કે જેમાં આપણે હજુ કંઈક લર્નિંગ કર્યું જ નથી, બરાબર? Weak pattern weaker your performance, મતલબ કે આપણી પેટર્ન જ્યાં વીક છે ત્યાં આપણું પરફોર્મન્સ વીક છે. એક એક્ઝામ્પલ લે કે ભાઈ કોમ્પ્યુટર, તો કે મને કોમ્પ્યુટર બરાબર નથી આવડતું, અથવા તો બિલકુલ ઘણાને તો આવડતું જ નથી, અથવા આવડે છે તો અમુક જ બાબત આવડે છે, બધું નથી આવડતું. તો અહીંયા ન્યુરો કનેક્શન વીક છે. ખ્યાલ આવ્યો ને? એટલે કે કંઈક એની અંદર હજુ સ્ટ્રોંગ પેટર્ન બનાવી નથી. અથવા તો એક વસ્તુ છે કે ભાઈ આ કોમ્પ્યુટરની અંદર મને ડિઝાઇન બનાવતા બધું આવડે, પણ અંદર કંઈ લેટર ડ્રાફ્ટિંગ કરતા કે એકાઉન્ટિંગ કરતા મને નથી આવડતું. તો કે ડિઝાઇન બનાવવાનું મારા પેટર્ન કે ન્યુરો કનેક્શન સ્ટ્રોંગ છે, બરાબર, એટલે ત્યાં પરફોર્મન્સ સ્ટ્રોંગ છે, પણ આ વીક છે એને કારણે મને નથી આવડતું બીજું કંઈ કામ. તો આવું દરેક બાબતમાં આવું હોય છે. એગ્રી? રાઈટ? તો આપણે જ્યાં પરફોર્મન્સ, સિમ્પલ વસ્તુ એ છે કે જ્યાં પરફોર્મન્સ બેસ્ટ આપવાનું છે ત્યાં આપણા પેટર્ન અથવા ન્યુરો કનેક્શન આપણે સ્ટ્રોંગ બનાવવાના છે, ન્યુરોલોજીકલ પેટર્ન આપણે સ્ટ્રોંગ બનાવવાની છે, બરાબર છે? આપણી આ બધી પેટર્ન છે. જો પહેલી પેટર્ન કઈ? તો કે થોટ પેટર્ન. એવું કહેવાય કે માણસ જેવું વિચારે ને તેવું જ એનું જીવન થાય. કેમ? કારણ કે પહેલું જન્મસ્થાન જ વિચાર છે. આપણે પહેલું શું આવે? તો કે જન્મ, વિચાર આવે. વિચાર આવે એટલે શું થાય? તો કે લાગણી ઉત્પન્ન થાય. લાગણી ઉત્પન્ન થાય એને આધારે પછી આપણે શું કરીએ? તો કે નિર્ણય લઈએ. નિર્ણય લીધા પછી શું કરીએ? તો કે એક્શન લઈએ. એક્શન લઈએ પછી શું થાય? તો કે એનું પરિણામ મળે. આજે તમને અહીંયા આવવાનો પહેલો વિચાર આવ્યો, વિચાર આવ્યો એટલે લાગણી ઉત્પન્ન થાય કે જવું જોઈએ, બરાબર? ત્યાર પછી તમે નિર્ણય લીધો કે આજે ચાલ જઈ આવું, એમ બી રવિવાર જ છે, ફ્રી જ છું તો હું જઈ આવું. તમે એક્શન લીધા અને તમે અહીંયા આવી ગયા, બરાબર? તો આવવાનું કંઈક પરિણામ મળશે તમને. કહેવાનો મતલબ જીવનમાં જ બધું કરતા આવ્યા તો દરેક આપણા એક્શન અથવા તો દરેક રિઝલ્ટનું જન્મસ્થાન શું છે? તો કે વિચાર, બરાબર? હવે આપણને આજ સુધી જે બધું આપણા જીવનની અંદર થતું ગયું એને આધારે આપણને વિચારો આવતા ગયા. આપણને વિચાર બે રીતે આવે, બે પ્રકારના વિચાર હોય. એક તો પ્રેઝન્ટ સિચ્યુએશનના વિચાર આવે, બરાબર? આંખોથી જે જોઈએ એટલે વિચાર આવે. જેમ કે જતા છે ને બે જણા ઝઘડી રહ્યા છે એટલે તરત વિચાર, આ બે શું કામ ઝઘડતા હશે?
બરાબર છે? આપણે ઝઘડી રહ્યા છે અને ટ્રાફિક બહુ જામ છે, તો આપણને એમ થાય, અરે યાર, આજે બી ટ્રાફિક જામ થઈ ગયો, એટલે આના વિચાર આવ્યા. મતલબ કે પ્રેઝન્ટ સિચ્યુએશનના એવરી મોમેન્ટ વિચાર આવીએ. ખાવા બેઠા હોય ઘરમાં અને આપણે ખાવા સામે ડીશ આવે, ન ભાવતું ભોજન બનાવે, એટલે તરત જોઈને વિચાર આવે, આ કેમ આવું ખાવાનું બનાવ્યું? ભાવતું ભોજન આવે તો આજે બહુ સરસ ભોજન બનાવ્યું છે. કહેવાનો મતલબ, જે આપણે જોતા જઈએ તેના જ વિચારો આપણને આવ્યા કરે. પહેલો આ વિચાર આ છે, બરાબર? સેકન્ડ વિચાર શાના આવે? તો કે પાસ્ટની જે કંઈ એક્સપિરિયન્સ છે, પાસ્ટની જે અનરિઝોલ્વડ ઇસ્યુઝ છે, બરાબર, એના વિચાર બહુ આવે અને તેને ડોમિનેટિંગ થોટ કહેવામાં આવે. જોજો, એના બધા જ વિચારો આપણને એવરી ડે આવ્યા જ કરતા હોય. માનો કે જે એક વ્યક્તિ બીમાર છે, તો જ્યાં સુધી તંદુરસ્તી નહીં મળશે ને ત્યાં સુધી એ વિચાર કર્યા કરશે, મારી આ તકલીફ ક્યારે દૂર થશે, મારી આ તકલીફ ક્યારે દૂર થશે, કોની પાસે જાઉં, કોનો કોન્ટેક્ટ કરું, 10 ડૉક્ટરને બતાવ્યું, કંઈ ફરક નથી પડતો, શું કરું, શું કરું, શું કરું? આવે છે આવા વિચાર, થાય કે નહીં? ઓકે, જેને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે, જેને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે એને શાના વિચાર આવશે? તો કે પૈસાના વિચાર આવશે. એવરી ડે વિચાર પૈસાના આવ્યા કરશે, યાર ક્યારે મારી પરિસ્થિતિ સુધરશે, ક્યારે હું વધારે પૈસા કમાઈ શકીશ, પૈસા કમાવા માટે હું શું કરું, હું શું કરું, હું શું કરું, આ જ વિચારો આવ્યા કરે. સાચી વાત કે નહીં મને કહો? રાઈટ? તો આને કહેવાય ડોમિનેટિંગ થોટ, એટલે કે અનુશાસિત વિચારો. આપણને આવા વિચારો એવરી મોમેન્ટ આવ્યા કરે. હવે આવા વિચારો કરતા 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 પછી આપણી શું બની જાય? એક થોટ પેટર્ન બની ગઈ છે. કેમ? કારણ કે આવા વિચારોની પણ એક ના પણ એક ન્યુરો કનેક્શન બનવા માંડ્યા. એ બનતા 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 અજાણતા આપણે એવા વિચારો કરવા માંડ્યા કે એ બધા વિચારોની આપણી એક પેટર્ન બની ગઈ. બેસો અહીં. ઓકે, તો આ બધા વિચારોની એક આપણી પેટર્ન બની ગઈ. તો હવે આમાં અત્યારે આપણી પાસે બે પ્રકારના વિચારો છે દરેક વ્યક્તિ પાસે, બરાબર? એક કન્સ્ટ્રક્ટિવ અને એક ડિસ્ટ્રક્ટિવ, એટલે કે એક પોઝિટિવ અને એક નેગેટિવ છે કે નહીં મને કહો? બરાબર? અને તે પણ દરેક બાબતને લગતા આપણી પાસે પોઝિટિવ અથવા નેગેટિવ વિચારો છે. જોજો, ઘણા લોકોના હેલ્થના લગતા પોઝિટિવ વિચારો હશે, જેની હેલ્થ સારી હશે એના, અને જે હેલ્થ કોન્શિયસ હશે એના, બરાબર? હવે જેની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નહીં હશે એના ફાઇનાન્સના નેગેટિવ વિચારોની પેટર્ન બની ગઈ હશે. મારાથી કંઈ નહીં થાય, મારાથી તો આટલી જ આવક થાય, હવે હું નવું કરવા માટે શું કરું, વધારે ઇન્કમ કરવા માટે શું કરું, મને કંઈ લાગતું નથી કે મારાથી કંઈ થઈ શકે, મને કોઈ સપોર્ટ જ નથી આપતું, ઓકે, મારે હવે શું કરવું જોઈએ? ઓકે, પૈસાની બાબતમાં નેગેટિવ વિચાર, હેલ્થની બાબતમાં પોઝિટિવ છે પણ પૈસાની બાબતમાં નેગેટિવ વિચાર છે. ઘણા લોકો માની લો કે હેલ્થમાં પણ પોઝિટિવ વિચાર છે, પૈસામાં પણ પોઝિટિવ વિચાર છે, પણ રિલેશનશીપમાં નેગેટિવ વિચાર, બરાબર? પપ્પા આમ કરે છે, મમ્મી આમ કરે છે, ઓકે, વાઈફને તો કંઈ પડી જ નથી, મારી વાઈફ આવી છે, મારા મિત્રો આવા છે, સંબંધો સારા નથી, એટલે નેગેટિવ વિચાર, થોટ પેટર્ન નેગેટિવ ડેવલપ થઈ ગઈ છે, બરાબર? શાની? તો કે રિલેશનશીપની. Are you agree? બરાબર? અને ઘણા લોકોને તો બધી જ બાબતોના નેગેટિવ વિચારો છે, બરાબર? હેલ્થના પણ નેગેટિવ વિચાર, ફાઇનાન્સના પણ નેગેટિવ વિચાર. કેમ? કારણ કે બધી જ બાબતમાં ચેલેન્જ છે, એટલે આની એક થોટ પેટર્ન બની ગઈ છે. તો સૌથી પહેલું આપણે શું ચેન્જ કરવું પડે?
કેમ? કારણ કે આપણે જન્મસ્થાન જ એ છે, જેવો વિચાર આવે તેવું તો આપણે કરીએ છીએ ને તેવા જ તો પરિણામો મળે છે. So first of all we have to change our thought pattern. આપણે સૌથી પહેલા આપણી થોટ પેટર્ન જ ચેન્જ કરવી પડે. આખા દિવસની અંદર મને કહો, ઓનેસ્ટલી કહો કે કન્સ્ટ્રક્ટિવ વિચારો કેટલા આવે છે? બહુ ઓછા, બરાબર? નેગેટિવ અને રૂટીન વિચારો જ વધારે આવે. ચાલ અહીંયા જઈ આવ, ચાલ આટલું કરું, આ કરવાનું છે, પેલું કરવાનું છે, આ રૂટીન વિચારો છે, બરાબર? અને આ નથી થતું, પેલું નથી થતું, આ આવું કેમ થાય છે, આવા કેમ છે, દુનિયા આવી કેમ છે, નેગેટિવ વિચાર. તો નેગેટિવ અને રૂટીન વિચારો જ વધારે આવે, પણ કન્સ્ટ્રક્ટિવ વિચારો કેટલાક આવે છે? મેં અત્યારે ચાલુ કરતા પહેલા 5 ફોર્મ્યુલા તમને બતાવીને, 5 સ્ટેપની ફોર્મ્યુલા, કે કંઈક નવું કરો, કંઈક નવો આઈડિયા ડેવલપ કરો. તો કે નવો આઈડિયા ડેવલપ કરવાના વિચાર કેટલા આવે છે? આજ સુધી કંઈ કામ નથી કર્યું એ કામ આજે કરવું છે એવો વિચાર કે દાડે આવે છે? આને કન્સ્ટ્રક્ટિવ વિચાર કહેવાય. ખ્યાલ આવે ને? તો આવા વિચારો પહેલા તો નવા ડેવલપ કરવા પડશે. આવી પેટર્ન આપણે બનાવશું તો પછી આપણને આગળ વધતા કોઈ નહીં રોકી શકે. એટલે પહેલી થોટ પેટર્ન આપણી છે, એની ઉપર કામ કરવાની જરૂર છે. સેકન્ડ શું છે? તો કે બિલીફ પેટર્ન. હવે બિલીફ એટલે માન્યતા. અમુક આપણી માન્યતા બની ગઈ છે, એક જ માન્યતા ઘણા લોકોની હશે. જો ભાઈ પૈસા કમાવે ને તો મહેનત કરવી પડે, મહેનત વગર આ દુનિયામાં કંઈ જ મળતું નથી કોઈને. આવી કેટલા જણાની પેટર્ન? મને કહો, આમાંથી તમે બેઠા છો એમાંથી કેટલા જણાની આવી પેટર્ન છે? ખોટી નથી, હું એવું નહીં માનતા કે ખોટી છે, છે ને, જો બધાની જ છે, પણ આને કહેવાય limiting belief pattern, limiting pattern, બરાબર? આજને આ દુનિયાની અંદર ખુરશી પર બેઠા બેઠા પણ લોકો લાખો ને કરોડો રૂપિયા કમાય છે, બરાબર? અને મજૂરી કરીને પણ લોકો 1000 રૂપિયા પણ નથી કમાઈ શકતા. એટલે કે મહેનત કરવી જ પડે, આ માન્યતા ખોટી છે. ખ્યાલ આવ્યો ને? હા, મહેનત જરૂર કરવી પડે, મહેનત એનો એક ભાગ છે, પણ મહેનત જ કરવી પડે, મહેનતનો બીજો કોઈ વિકલ્પ નથી. આવું અહીંયા દ્રઢ ન્યુરો કનેક્શન બનાવીને બેઠા છે. મતલબ જિંદગીભર મહેનત કર્યા કરશું, બીજું કંઈ નહીં થશે. ખ્યાલ આવ્યો? સો એટલા માટે તો આજે ટેકનોલોજીના જમાનાની અંદર, એઆઈના જમાનાની અંદર આજે હાર્ડવર્ક કરતાં સ્માર્ટ વર્કને વધારે ઇમ્પોર્ટન્ટ આપવામાં આવે છે, અને જે સ્માર્ટ વર્ક કરે છે એ વધારે સક્સેસફુલ સાબિત થાય છે. એટલા માટે આપણે હવે કેવી પેટર્ન બનાવવાની છે? બિલીફ પેટર્ન, સ્માર્ટ વર્કની બિલીફ પેટર્ન બનાવવાની, પૈસાની બાબતમાં, ગ્રોથની બાબતમાં. ખ્યાલ આવ્યો ને? તો આપણી ઘણા બધા લોકોની અમુક પેટર્ન બની ગઈ છે હેલ્થની બાબતમાં, બિઝનેસની બાબતમાં, પૈસાની બાબતમાં, લોકોની બાબતમાં, ફેમિલીની બાબતમાં, સિસ્ટમની બાબતમાં, સરકારની બાબતમાં, મોદી સાહેબની બાબતમાં. આ મોદી સાહેબ આવા છે તેવા છે, આ ભાજપ આવી છે તેવી છે, બરાબર છે ને? આ સુરત આવું છે તેવું છે, આ ગુજરાતીઓ આવા છે, હિન્દીઓ આવા છે, મારવાડીઓ આવા છે, ઓકે, પેલા તુર્કી વાળા આવા છે, પાકિસ્તાન વાળા આવા છે. બિલીફ પેટર્ન બની ગઈ છે કે નહીં આપણી બધા માટે? મમ્મી આવી છે, પપ્પા આવે છે, મારો પરિવાર આવે છે, મારો બિઝનેસ આવે છે, મારા ગ્રાહકો આવે છે, મારા એમ્પ્લોયી આવે છે. પેટર્ન બની ગઈ છે કે નહીં? Tell me. સો આપણી આ બિલીફ પેટર્ન બની ગઈ છે. તો આ બધી બિલીફ પેટર્નમાં નેગેટિવ પેટર્ન કઈ કઈ છે એનું ઘરે બેસીને એક લિસ્ટ બનાવવું પડે.
બરાબર? આપણે આ બધી એક્સરસાઇઝ તો કરતા જ નથી. અમે અમારા વર્કશોપમાં બધા પાસે હું એક્સરસાઇઝ કરાવું પહેલાં તો કે પહેલાં identify your patterns, identify your thought pattern, identify your belief pattern. Belief પેટર્નને, thought પેટર્નને પહેલાં ઓળખી લો. ઓળખશો તો ચેન્જ કરશો ને. આજ સુધી તો આપણે ઓળખી જ નથી, બરાબર? એટલે આ બધી બિલીફ પેટર્ન બની ગઈ હોય છે. પૈસા, સંબંધો, વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ, સ્થળ, સિસ્ટમ, દેશ, દુનિયા, ધંધો વગેરે બધા માટે એક બિલીફ પેટર્ન બની ગઈ છે. નંબર 3 તો કે વેલ્યુ પેટર્ન. હવે વેલ્યુ પેટર્ન એટલે શું? તો કે મારે માટે મહત્વનું શું છે તે વેલ્યુ. જે મારા માટે મહત્વનું છે તે મારી વેલ્યુમાં. ઘણા લોકો માટે મહત્વનું શું છે? તો કે ડાયટ. જે લોકો હેલ્થ કોન્શિયસ છે એના માટે મહત્વનું છે ડાયટ, બરાબર? જે લોકો હેલ્થ કોન્શિયસ નથી એના માટે મહત્વનું છે ટેસ્ટ, બરાબર? તો ઘણા લોકો માટે હેલ્થ મહત્વની હશે તો ઘણા માટે ટેસ્ટ મહત્વનું હશે. હવે જેના માટે ટેસ્ટ મહત્વનું તે સવારથી શું કરશે? ટેસ્ટી ફૂડ જ શોધશે. ઓકે, હેલ્ધી ફૂડ પણ ટેસ્ટી હોય છે એવું નથી, પરંતુ જંક ફૂડ વધારે ખાશે. ઓકે, જે અનહેલ્ધી છે એને વધારે પસંદ કરશે, કારણ કે એને તો જીભ સાથે મતલબ છે. પણ જે હેલ્ધી માણસ છે, હેલ્થ કોન્શિયસ માણસ છે, એ શું કરશે કે પહેલાં ડાયટ ફોલો કરશે, એટલે કે હેલ્ધી ફૂડ પસંદ કરશે. હવે એ પેટર્ન બની ગઈ છે. ઘણા લોકોની પેટર્ન બની ગઈ છે ગ્રોથ, ઘણા લોકોની વેલ્યુમાં છે પૈસા, ઘણા લોકોની વેલ્યુમાં છે વ્યક્તિ. જો આ દુનિયાની અંદર બે પ્રકારના લોકો છે. અમુક વ્યક્તિઓ એવા છે કે જેઓ પૈસાને પ્રાયોરિટી નહીં આપશે, સંબંધોને પ્રાયોરિટી આપશે. સાચી વાત? અમુક લોકો એવા તમને મેજોરિટી જોવા મળશે કે જેઓ પૈસાને પહેલી પ્રાયોરિટી આપશે, સંબંધને લેસ પ્રાયોરિટી આપશે. ખ્યાલ આવે ને? તો અમુક લોકોની વેલ્યુની અંદર પૈસા હશે, અમુક લોકોની વેલ્યુની અંદર વ્યક્તિઓ એટલે કે સંબંધો હશે, અમુક લોકોની વેલ્યુની અંદર જંક ફૂડ હશે, અમુક લોકોની વેલ્યુની અંદર હેલ્થ હશે એટલે કે ડાયટ ફૂડ હશે, હેલ્ધી ફૂડ હશે, અમુક લોકોની વેલ્યુની અંદર લર્નિંગ હશે, અમુક લોકોની વેલ્યુની અંદર કમ્ફર્ટ હશે, અમુક લોકોની વેલ્યુની અંદર એફર્ટ હશે, બરાબર? વધારે મેં પ્રયત્ન કરવાના. ઘણા લોકો શું તો કે આપણે કોઈ પ્રયત્ન નથી કરવા, જિંદગી સારી છે, ચાલ્યા કરે જીવન. ખ્યાલ આવ્યો ને? તો આ બધી આપણી વેલ્યુની પેટર્ન બની ગઈ છે. એમાં પણ આઈડેન્ટિફાઈ કરવાની કે અનનોઈંગલી મારી વેલ્યુમાં કમ્ફર્ટ તો નથી ને, એ તો મારી વેલ્યુમાં કમ્ફર્ટ તો નથી ને, મારી વેલ્યુમાં જંક ફૂડ તો નથી ને, ઓકે, મારી વેલ્યુમાં લેઝીનેસ તો નથી ને, મારી વેલ્યુમાં જુઠ્ઠું બોલવાનું તો નથી, મારી વેલ્યુમાં ચીટિંગ તો નથી ને. આ બધું આપણી વેલ્યુમાં હોઈ શકે તો એને પણ આઈડેન્ટિફાઈ કરવું પડે અને એને પણ ચેન્જ કરવું પડે. હોય છે કે નહીં આવી વેલ્યુ આપણી? Right. Number 4, that is behaviour pattern. હવે આ બધાને આધારે આપણું એક બિહેવિયર પણ ડિઝાઇન થયું છે, બરાબર? આપણે રોજ સવારથી અલગ અલગ બે પ્રકારનું વર્તન કરતા રહીએ છીએ અને એ વર્તન કરતા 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 આપણી પેટર્ન બની ગઈ છે એ વર્તન કરવાની. ઓકે, વહેલા ઉઠવાની ઘણા લોકોને પેટર્ન બની ગઈ છે, તો વહેલું ઉઠવું એ પણ એક બિહેવિયર છે, મોડા ઉઠવું એ પણ એક બિહેવિયર છે. ઘણા લોકો ગર્વથી લઈ કહે છે ને કે મને તો 6 વાગ્યા પહેલા ઉઠી જ જવાય આપણાથી, તો આંખ ખુલી જ જાય. કેવું છે કે નહીં? તમારામાંથી પણ ઘણાની એવી આદત હશે વહેલા ઉઠી જવાની. ઓકે, અને ઘણા લોકોની એવી પણ આદત હશે કે 8 વાગ્યા વગર આંખ ખુલતી નથી, તો નેગેટિવ બિહેવિયર પેટર્ન કહેવાય આને. ઘણા લોકોને રાત્રે ઊંઘ મોડે સુધી આવતી જ નથી. ઓકે, ઘણા લોકોને એકદમ વહેલી ઊંઘ આવી જાય છે, 10-11 વાગે ઊંઘ સૂઈ જાય છે. ઓકે, તો બધાને અલગ અલગ બિહેવિયર પેટર્ન છે.
બહુ બધી બિહેવિયર પેટર્ન છે. સવારથી સાંજ સુધીમાં આપણે બહુ બધા પ્રકારનું વર્તન કરીએ છીએ. આપણે પોતાને ઓબ્ઝર્વ કરીએ તો ખબર પડે, સવારે ઉઠીને બ્રશ કરવાથી લઈને રાત્રે સૂએ ત્યાં સુધીમાં કેટલા પ્રકારના વર્તન આપણે કરતા હોઈએ છીએ. અને તમે જોશો તો 95% આપણું બિહેવિયર સેમ જ હશે. આખા દિવસમાં તમે ચેક કરો, ગયા આખા મહિનાની અંદર મેં જે જે સવારથી સાંજ સુધી કામો કર્યા એમાં બધું સેમ જ હશે, બરાબર? સવારે ઉઠવાનું, બ્રશ કરવાનું, નાસ્તો કરવાનો, ચા પીવાની, ઓકે, નાહવાનું, બહુ તો પૂજા કરવાની, ઓકે, ઓફિસ જવાનું, સ્કૂલવાળા સ્કૂલે જાય, કોલેજવાળા કોલેજ જાય, ઓફિસવાળા ઓફિસ જવાનું, ગુડ મોર્નિંગ, આવો બેસો, બરાબર? તો આ રીતે બધાની પેટર્ન બની ગઈ છે, રાઈટ? હવે એ 95% આપણી પેટર્ન સેમ છે, કદાચ 5% એમાં ચેન્જ આવતો હશે. અને તે બી પાછી કેવું, તે પણ કેવું બિહેવિયર. હું તમને બહુ જ ઇમ્પોર્ટન્ટ લર્નિંગ આપું. આપણે ગ્રોથ જોઈએ છે ને બધાને. હવે હું તમને એક ઇવેલ્યુએશન આપું, બરાબર? આની સાથેનું એક સિમ્પલ, આપણા બે પ્રકારના રોજ એક્શન લેતા હોય છે. આપણે બે પ્રકારના એક્શન આપણે રોજ લેતા હોય છે. તમે આમાં પોતાની જાતને અત્યારે ઇવેલ્યુએટ કરજો, કયા કયા એક્શન? બે પ્રકારના એક્શનમાં એક પહેલું હોય છે રૂટીન એક્શન. રૂટીન એક્શન, આ રૂટીન એક્શન જે રોજ આપણે લઈએ છીએ, સવારે ઉઠવાનું, ચા પીવાની, બ્રશ કરવાનું, ઓકે, નાહવાનું, જીમ જવાનું અથવા એક્સરસાઇઝ કરવાની, ઓફિસ જવાનું વગેરે રૂટીન એક્શન. બીજા એક્શન કયા હોઈ શકે? એને કહેવામાં આવે ગ્રોથ એક્શન. હવે મને કહો, આખા દિવસની અંદર આપણા ગ્રોથ એક્શન કેટલા? ગ્રોથ એક્શનની અંદર ફોર એક્ઝામ્પલ આજે તમે અહીંયા આવ્યા છો, એ સેમિનાર એટેન્ડ કર્યો છે, એ ગ્રોથ એક્શન કહેવાય. કેમ? કારણ કે આનાથી કંઈક નવું લર્નિંગ મળશે, બરાબર? બુક વાંચવી એ ગ્રોથ એક્શન છે, બુક રીડિંગ ગ્રોથ એક્શન છે, બરાબર છે? કંઈક ને કંઈક લર્નિંગ કરવું એ ગ્રોથ એક્શન છે, ઓકે. કંઈક નવા વ્યક્તિને મળવું, કોઈ નવા વ્યક્તિ સાથે મીટિંગ, કોઈ નવું એક્શન કે જે આજ સુધી લીધું જ નથી, જે મને ધંધામાં અથવા તો હેલ્થમાં કે કોઈ પણમાં મને હેલ્પફુલ થઈ શકે એમ છે. આ બધા શું કહેવાય? Growth action. હવે મને ઓનેસ્ટલી કહેજો કે આ એક્શન આપણે વધારે લઈએ છીએ કે આ વધારે લઈએ છીએ? બરાબર? ચાલો, આ વધારે લઈએ છે તો પણ વાંધો નહીં, પણ આમાંથી 20-25% કે 15% બી આ લઈએ છે ખરા? પછી કે મારો ગ્રોથ નથી થતો. ગ્રોથ એક્શન વગર ગ્રોથ નહીં થાય સાહેબ. ગ્રોથ એક્શન લેવા જ પડે, બરાબર? અત્યારે પણ દેશ અને આપણા દેશના અથવા આપણા, ચાલો દેશને છોડો, ખાલી સુરત શહેરના 70થી 80 લાખની આ વસ્તીના કેટલા પણ લોકો અત્યારે શાંતિથી બેઠેલા હશે ઘરે? બેઠેલા હશે કે નહીં? કોઈ સોફા પર બેઠેલું હશે, કોઈ શાંતિથી પેપર વાંચતું હશે, કોઈ સોશિયલ મીડિયામાં સુતા સુતા ટાઈમ પાસ કરતું હશે, કોઈ ગપ્પા મારતું હશે ફેમિલી સાથે, પણ ઘરે કમ્ફર્ટ ઝોનમાં હશે, હશે ને હશે, બરાબર? પરંતુ અપવાદરૂપ તમારા જેવા અમુક લોકો એવા છે કે જે અત્યારે કોઈને કોઈ ગ્રોથ એક્ટિવિટીમાં બિઝી છે, જેમ કે તમે અહીંયા આવ્યા છો, તો આવા લોકોનો ગ્રોથ થાય. એટલે કે આપણે ગ્રોથ કરવો પડે અને ગ્રોથ કરવા માટે ગ્રોથ એક્શન લેવા પડે. અને જો આપણે ગ્રોથ એક્શન લઈએ તો પછી આ ગ્રોથ એક્શનથી નવા ન્યુરો કનેક્શન બને. નવા ન્યુરો કનેક્શન બને પછી એ ગ્રોથના નવા ન્યુરો કનેક્શનની પેટર્ન બનતી જાય અને પેટર્ન બનતી જાય પછી તમને એની ભૂખ ઉપડતી જાય. એક એક્ઝામ્પલ આપું કે તમે બુક એક દિવસ વાંચશો તો પહેલી વાર નવો ન્યુરો કનેક્શન બનશે, પછી બીજી વાર વાંચો, ત્રીજી વાર વાંચો, એટલે એ ન્યુરો કનેક્શન કેવા થતા જશે, એની પેટર્ન સ્ટ્રોંગ બનતી જશે. પછી તમને બુક વાંચ્યા વગર સુવાની ઈચ્છા નહીં થશે. રોજ રાતે સૂતા પહેલા બી એક વિચાર આવશે, આજે બુક વાંચવાની રહી ગયેલી છે, ચાલ બે પાના બી વાંચી લેવા દે પછી જ હું સુઈશ, ત્યાં સુધી નહીં સું. કેમ? કારણ કે તમારી પેટર્ન બની ગઈ છે, એટલે તમારું સબકોન્શિયસ માઇન્ડ તમને યાદ કરાવશે કે બુક વાંચવાની છે પહેલા, અને બુક નહીં વાંચી હશે તો કદાચ ઘણાને તો ઊંઘ પણ નહીં આવે, અને બુક વાંચે પછી બે પાના વાંચીને પણ તરત ઊંઘ આવી જાય, બરાબર ને? કેમ? કારણ કે પેટર્ન બની ગયેલી છે. તો મને કહો, આવી સ્ટ્રોંગ પેટર્ન આપણે બનાવવી જોઈએ કે નહીં બનાવવી જોઈએ સાહેબ? રાઈટ? ઓકે, આપણે આ જ બધું કરવાનું છે. મેજિક ક્રિએટ કરી શકીએ છીએ અને લોકોએ કઈ રીતે કર્યું છે આગળ હું બતાવીશ તમને. ઓકે, આ ખાલી આ એક જ સ્લાઇડ ઉપર હું એ સવારથી સાંજ સુધી બોલી શકું એમ છું. ઘણા બધા એક્ઝામ્પલ સાથે ઘણા બધી ટેકનિકોને હું એપ્લાય જો કરું તો ખ્યાલ આવ્યો ને? હું અત્યારે ખાલી થિયરિકલ તો નહીં વાતો કરીશ તમારી સાથે, કારણ કે બહુ બધી વાતો કરવાની છે. ખ્યાલ આવી ગયો ને બિહેવિયર પેટર્ન આપણી? તો આ રીતે આપણે બિહેવિયર પેટર્ન પણ આપણે બનાવતા રહીએ છીએ. હવે આ બધી જ બિહેવિયર પેટર્નમાં આપણે એ પણ આઈડેન્ટિફાઈ કરવાની જરૂર છે કે કેટલા મારા રૂટીન એક્શન ને કેટલા મારા ગ્રોથ એક્શન. ઘરે જઈને ખાલી એક્સરસાઇઝ કરજો, આ એક ટેકનિક, આ એક એપ્લાય કરજો એક્સરસાઇઝ, કે ભાઈ હું ચાલની આજે લિસ્ટ બનાવું કે મારા રૂટીન એક્શન કયા કયા હોય છે ને ગ્રોથ એક્શન કયા કયા હોય છે. અને એક દિવસના નહીં, એક અઠવાડિયાના ને એક મહિનાના તમે ચેક કરજો કે આટલા એક મહિનાની અંદર, હવે આ મે મહિનાની અંદર જ આજે આપણે થઈ છે 18 તારીખ, તો પહેલી તારીખથી 18 તારીખ સુધીમાં મેં કેટલા ગ્રોથ એક્શન લીધા, બરાબર? હવે જો તમારું લિસ્ટમાં એવું આવે કે મેં કદાચ 2-5% જ ગ્રોથ એક્શન લીધા છે, તો પછી મને કહો કે એપ્રિલ મહિનાથી મે મહિનાની અંદર તમારો ગ્રોથ કેટલા ટકા હોઈ શકે? 2-4% જ હોઈ શકે ને? પછી કે આખું વર્ષ ગયું પણ મારો ગ્રોથ જ નથી થતો, 5 વર્ષ નીકળી ગયા પણ ગ્રોથ જ નથી થતો, ક્યાંથી થાય? કારણ કે આપણે ગ્રોથ એક્શનનું પ્રમાણ જ નથી વધારતા, આપણે રૂટીન એક્શનમાં જ ફસાયેલા હોઈએ છીએ. એગ્રી? રાઈટ? તો આપણે આનું પ્રમાણ વધારવાની જરૂર છે અને એની પેટર્ન સ્ટ્રોંગ બનાવવાની જરૂર છે. બીજી પેટર્ન આપણી જે હોય છે તે છે લર્નિંગ પેટર્ન. લર્નિંગ એટલે કે ગ્રાસ્પિંગ પેટર્ન, આપણે ક્યાંથી શું શું શીખીએ છીએ, બરાબર છે? અને એ શીખવાની પેટર્ન પણ બની ગઈ છે. ઘણા જોઈને શીખે, ઘણા સાંભળીને શીખે, ઘણા અનુભવીને શીખે, ઘણા સાંભળીને એટલે બીજાનું કહેવાથી શીખી જાય. ખ્યાલ આવ્યો ને કે બીજાનું સાંભળીએ ને કે આપણે ઘણીવાર જોઈને પણ શીખી જતા હોય છે, જો આની સાથે આમ થયું ને આવું નહીં કરવાનું, નહીં તો આપણી સાથે પણ આવું થશે. મતલબ કે આપણે જોઈને શીખી ગયા. કોઈના વિશે આપણે કંઈક સાંભળ્યું કે આમ કર્યું એને, ઓકે, તો એ પોઝિટિવ કે નેગેટિવ. તો આપણે જો સારું સાંભળ્યું તો એમ થાય કે આપણે આવું કરવું જોઈએ, જો સાંભળીને આપણને motivation મળે, એટલે કે આને સાંભળીને લર્નિંગ કરેલું કહેવાય. ટૂંકમાં આપણી એક અમુક લર્નિંગ પેટર્ન બની ગઈ છે, કંઈક ને કંઈક જોઈને સાંભળતા, જોઈને શીખતા, સાંભળીને શીખતા કે ફીલ કરીને શીખતા શીખતા લર્નિંગ પેટર્ન બની ગઈ છે.
ઓકે, આ લર્નિંગ પેટર્ન કેટલી સ્ટ્રોંગ છે અને કેટલી વીક છે એને આઈડેન્ટિફાઈ કરવાની જરૂર છે અને એને પણ વધારે સ્ટ્રોંગ બનાવવાની જરૂર છે. બીજી પેટર્ન છે ફિઝિયોલોજી પેટર્ન. ફિઝિયોલોજી પેટર્ન એટલે બોડી લેંગ્વેજની પેટર્ન, ચાલવાની પેટર્ન, ઉઠવાની પેટર્ન, બેસવાની પેટર્ન, સુવાની પેટર્ન, ઓકે, સ્માઇલિંગની પેટર્ન, ફેશિયલ એક્સપ્રેશન જેને કે બોડી લેંગ્વેજ ટોટલી. તો એની આપણી પેટર્ન બની ગઈ છે કે નહીં? આપણે ફિક્સ જ રીતે બેસવાનું, ઉઠવાનું, ચાલવાનું, સુવાનું, આ બધું સેમ જ હોય છે કે નહીં આપણું? ખ્યાલ આવ્યો ને? ઓકે, હસતા તો દેખાતા જ નથી, ચહેરા ઉપર હંમેશા એમ ઉદાસી જ દેખાયા કરે છે. આપણી એ ફિઝિયોલોજીની ચહેરાની પેટર્ન એવી બની ગઈ છે કે હસવા પર માટે પણ જાણે પૈસા લાગે છે આપણને, હસવામાં પણ આપણને પેઇન લાગે છે જાણે. ખ્યાલ આવ્યો ને? તો હસવાની પણ એક પેટર્ન હોય છે. કહેવાનો મતલબ એ છે કે આપણી ફિઝિયોલોજીકલ પેટર્ન કેટલી પોઝિટિવ છે અને કેટલી નેગેટિવ છે એ આઈડેન્ટિફાઈ કરવાની જરૂર છે કે ફિઝિયોલોજીકલ પેટર્ન આપણી નેગેટિવ તો નથી બની ગઈ ને, તો એને ચેન્જ કરવાની જરૂર છે, બરાબર? બીજી પેટર્ન છે કોમ્યુનિકેશન પેટર્ન, વાતચીતની પેટર્ન. ઇફેક્ટિવ વાતચીત થતી નથી, મારે લોકોને કન્વિન્સ કરવું છે, નથી પપ્પા ઘરમાં કન્વિન્સ થતા, નથી મમ્મી કન્વિન્સ થતી, અરે વાઈફ જ કન્વિન્સ નથી થતી, ઓકે, ભાઈ કન્વિન્સ નથી થતો, બાળકો મારું કહેલું નથી માનતા, કોઈ વ્યક્તિ મારું કહેલું નથી માનતું, એમાં એમનો વાંક નથી, વાંક કોનો છે? કેમ? કારણ કે આપણી કોમ્યુનિકેશન પેટર્ન એકદમ વીક છે, આપણી કોમ્યુનિકેશન પેટર્ન એકદમ પુઅર છે, એકદમ વીક છે. આપણે એના ન્યુરો કનેક્શન સ્ટ્રોંગ બનાવ્યા જ નથી, એને કારણે ઘરનું માણસ પણ આપણું કહેલું નથી માનતું, બરાબર? એટલે આ પેટર્ન આપણે કોમ્યુનિકેશન પેટર્નને ઓબ્ઝર્વ કરો કે હું જ્યારે કોઈની પણ સાથે કોમ્યુનિકેશન કરું છું એમાં મારા શબ્દોની પસંદગી કેવી હોય છે, મારી લેંગ્વેજ કેવી હોય છે, મારો ઇન્ટેન્શન કેવો હોય છે, બરાબર, મારું વે ઓફ ટોકિંગ કેવું હોય છે, આ બધું ઓબ્ઝર્વ કરવું જોઈએ. ને એમાં જે જે કોમ્યુનિકેશન પેટર્ન છે એમાં વીકનેસ જે દેખાય એ વીકનેસને ઓવરકમ કરવી પડે આપણે. એના જે વીક ન્યુરો કનેક્શન બની ગયા છે એને તોડીને આપણે નવા સ્ટ્રોંગ ન્યુરો કનેક્શન બનાવવા પડે, બરાબર? કારણ કે ઘણીવાર કોમ્યુનિકેશન કરતી વખતે આપણને ડર લાગતો હોય, હેઝિટેશન થતું હોય, ઓકે, થાય ને? જેમ કે હું અત્યારે તમને કહું અહીંયા સ્ટેજ પર આવીને 5 મિનિટ બોલો તો કદાચ ડર લાગે, જો અનુભવ નહીં હોય તો આપણને. ખ્યાલ આવે ને? કેમ? કારણ કે એના ન્યુરો કનેક્શન આપણે આજ સુધી બનાવ્યા જ નથી. સ્ટેજ પરથી બોલવાના ન્યુરો કનેક્શન આજ સુધી બન્યા નથી, કારણ કે અનુભવ થયો જ નથી. તો એમાં શું થશે? તો કે મને ડર લાગશે, એનો મતલબ કે હું સ્ટેજ પરથી કોમ્યુનિકેશન નહીં કરી શકું. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, તો આ બધા આપણા કોમ્યુનિકેશનની આપણી અમુક પેટર્ન બની ગઈ છે. આ બધી કોમ્યુનિકેશન પેટર્ન આપણે આઈડેન્ટિફાઈ કરવાની અને પછી એમાં જે વીક હોય એને આપણે ચેન્જ કરવી જોઈએ. યોગ્ય છે કે નહીં? જરૂરી છે કે નહીં? Right. Number next, decision pattern, નિર્ણયોની pattern. ઘણા લોકો સ્ટ્રોંગ ડિસિઝન લે છે, ઘણા લોકોના ડિસિઝન એકદમ વીક હોય છે, ઘણા લોકો ડિસિઝન રાઈટ ટાઈમ પર લે છે, ઘણા લોકો ડિસિઝન બહુ લેટ લે છે. બધાને રિક્વેસ્ટ કે મોબાઈલ સાયલેન્ટ કરી દેજો પ્લીઝ. ઓકે, હા, તો આપણે સ્ટ્રોંગ અથવા તો વીક ડિસિઝન લીધા છે આજ સુધી જીવનમાં? એમ કહેવાય છે ને કે આજે આપણે જે કંઈક છે એ આપણા નિર્ણયોનું પરિણામ છે. Are you agree?
રાઈટ? તો સારા નિર્ણયો લીધા હશે તો સારા એક્શન લઈ શક્યા હશે, તો આપણે સારા પરિણામો મળ્યા હશે અને તો આપણી જિંદગી સારી હશે. તો આપણા ડિસિઝનની પણ એક પેટર્ન બની ગઈ છે. આપણે અમુક બાબતમાં અમુક સારા નિર્ણયો લઈએ છીએ, પણ અમુક બાબતમાં આપણાથી સારા નિર્ણયો નથી લેવાતા. જેમ કે પૈસાની બાબતમાં હું તમને કહું કે શેર માર્કેટમાં રોકાણ કરવાનું છે, આજ સુધી રોકાણ કર્યું નથી, તમને શું થશે? ના સાહેબ, એના સિવાયની વાત કરો, શેર માર્કેટ પૈસા ડૂબી જશે. કારણ કે આપણે નિર્ણય ના લઈ શકીએ. આજ સુધી જે કર્યું નહીં હોય એને ન્યુરોલોજીકલ કનેક્શન બનાવ્યા જ નથી. ખ્યાલ આવ્યો ને? ઓકે, હું તમને એમ કહું કે બહુ સરસ મજાની બિઝનેસની ઓપોર્ચ્યુનિટી છે, ખાલી લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરવાના છે, પણ દર મહિને લાખ રૂપિયા આવતા થઈ જશે, ખાલી લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરવાના છે, પણ એના ન્યુરો કનેક્શન બન્યા જ નથી. સાહસ આજ સુધી જીવનમાં કર્યું જ નથી, સાહસિક નિર્ણય આજ સુધી લીધા જ નથી. ગમે તેવી ઓફર આવે અને આપણે ઠુકરાવી દઈએ છીએ. બને છે કે નહીં બધા સાથે આવું? રાઈટ? તો ડિસિઝનની પણ આપણી અમુક પેટર્ન બની ગઈ છે અને એ ડિસિઝનની પેટર્નમાં આપણે જોવાનું છે કે ક્યાં ક્યાં મારા ડિસિઝન અમુક વીક હોય છે અને કઈ બાબતમાં મારા ડિસિઝન સ્ટ્રોંગ હોય છે. સ્ટ્રોંગ હોય તે તો સારું જ છે, એને કન્ટિન્યુ કરવાના, પણ જે જે વીક ડિસિઝન છે એને આપણે ચેન્જ કરવાની ખૂબ જરૂર છે. બરાબર છે? ઓકે, નેક્સ્ટ that is એક્શનની pattern. Action મેં તમને આ કીધા તે ગ્રોથ એક્શન અને રૂટીન એક્શન. ખ્યાલ આવ્યો? હવે આ બધાની આપણી જે પેટર્ન બની ગઈ છે એ પેટર્ન પર જ આપણી જિંદગી છે. Are you agree? બરાબર છે? તો આ બધી આપણી આ પેટર્નને આપણે ચેન્જ કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ? મને કહો, કરવી જોઈએ ને? તમે ચેન્જ કરવા ઈચ્છો છો? ઓકે, તો આગળ આપણે જોઈએ. જો.